નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ આપણે વરસાદને લઈને. તમે ક્યાંક વિચારતા હશો કે ના, વરસાદને લઈને શું ચર્ચા, કારણ કે અત્યારે હાલ તો મેઘ મહેર તો અમુક જગ્યાએ જોવા મળી રહી છે, અમુક જગ્યાએ મેઘ કહેર પણ જોવા મળી રહ્યો છે. અને આ મહેર અને કહેરની વચ્ચે ક્યાંક અત્યારે હાલ તો જાહેર જનતા ક્યાંક ખુશ પણ છે અને ક્યાંક પીસાઈ પણ રહી છે. આ તમામ પરિસ્થિતિની વચ્ચે આજે ચર્ચા ફરી એકવાર કરવી છે રોડ રસ્તાની પરિસ્થિતિને લઈને અને દ્વારકાના બ્રિજની જે પરિસ્થિતિ સામે આવી તેને લઈને. દર્શક મિત્રો, બહુ જ સાચી વાત છે કે જ્યારે જ્યારે વરસાદ આવે છે ત્યારે Nirmana News અત્યાર સુધી સવાલ ઉઠાવતું આવ્યું છે, ઉઠાવતું આવશે જ કે કેમ આ પ્રકારની પરિસ્થિતિ યથાવત જોવા મળી રહી છે, કયા કારણોસર યથાવત જોવા મળી રહી છે. પહેલાં એમ કહેવાય ને કે રોડ અને રસ્તા બનતા હતા તો ત્યારે એન્જિનિયર હોય કે પછી અન્ય કોઈ પણ અધિકારી હોય ત્યારે તેઓ આવે, ચેક કરે ના આ રોડ અને રસ્તા પ્રોપર છે કે નહીં, અને ત્યારબાદ તેઓ સર્ટિફિકેટ આપે કે ના, આ રોડ અને રસ્તા અત્યારે હાલ તો પ્રોપર છે, કોઈ વાંધો આવે એવો છે નહીં. ત્યારબાદ તે રોડ અને રસ્તા એપ્રુવ પણ થતા હતા. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારના સમયે કઈ રીતે આ રોડ અને રસ્તાનું એપ્રુવલ મળે છે તે એક સવાલ યથાવત જોવા મળતો હોય છે. કારણ કે જ્યારે જ્યારે રોડ રસ્તા બનતા હોય, બ્રિજ બનતા હોય, ત્યારે એમ કહેવાય ને કે જે મેં પહેલાં પણ કહ્યું ને કે એન્જિનિયર આવતા હતા જાત તપાસ માટે કે ના શું છે શું નહીં, કેવી રીતની પરિસ્થિતિ છે, તમામ તમામ વસ્તુ અત્યારે હાલ તો જોવા માટે આવતા હતા. પણ અત્યારે ખબર નહીં હવે ભ્રષ્ટાચાર અત્યારે હાલ તો જોવા મળી રહ્યો છે કે શું, કારણ કે એક બાદ એક અત્યારે હાલ પરિસ્થિતિ વણસતી જ જોવા મળી રહી છે. છોટાઉદેપુરની વાત કરું તો છોટાઉદેપુરમાં એક કોઝવે બનાવવામાં આવ્યો હતો, સાથે ત્યાં એક બ્રિજ બનાવવામાં આવ્યો હતો. બ્રિજ એવો બનાવવામાં આવ્યો કે ખાલી આ પહેલો વરસાદ પડ્યો, પાણી ત્યાંથી ફરી વળ્યું અને ત્યાં જે એમ કહેવાય ને કે જે શરૂઆત થતી હોય બ્રિજની, જ્યાં અત્યારે તો તમામ લોકો જે એમ કહેવાય કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે રોડ ક્રોસ કરતા હોય, ત્યાં જ ક્યાંક ખાડાની પરિસ્થિતિ સામે આવી. આખે આખો પેલો કે આમ પડી ભાંગ્યો એવી પરિસ્થિતિમાં આવી ગયો. હવે ત્યાં મેટલ નાખીને અત્યારે હાલ તો એમ કહેવાય ને કે સરખો કરી દેવામાં આવ્યો, પણ પછી હવે ખબર નહીં પરિસ્થિતિ શું થશે. આ એક તો મેં ખાલી આમ ઉદાહરણ આપ્યું છોટાઉદેપુરનું. આવું એકલું છોટાઉદેપુર નહીં, પરંતુ મહેસાણા હોય, અમદાવાદ હોય, સુરત હોય, રાજકોટ હોય, વડોદરા હોય કે પછી નવસારી હોય કે પછી અન્ય કોઈ પણ વિસ્તાર હોય, તેમાં આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હોય છે. એટલે કે હવે સવાલ એ છે કે રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તા અત્યારે હાલ તો જોવા મળતા હોય છે. મુદ્દાઓ પર ચર્ચા કરવી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે યોગેશભાઈ ચુડગર, કે જેઓ સિવિલ એન્જિનિયર છે અને સાથે સાથે રાજકીય વિશ્લેષક પણ છે, અને સાથે જ અશોકભાઈ પંજાબી આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ Gujarat કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ છે. સાથે સાથે જ નિલેશભાઈ સોલંકી આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જી, આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. યોગેશભાઈ, મેં આજે નેમ પ્લેટમાં એઝ અ સિવિલ એન્જિનિયર તરીકે પણ આપને મેં રાખ્યા છે, સિવિલ એન્જિનિયર અને રાજકીય વિશ્લેષક. સૌથી પહેલાં એક સિવિલ એન્જિનિયરની દ્રષ્ટિએ મને આપ કહો કે મેં જે રીતે કહ્યું ને કે રસ્તા પર ખાડા કે ખાડામાં રસ્તા છે, પહેલાં મેં જે રીતે મારો અનુભવ અને જે પ્રમાણે મેં રિસર્ચ કર્યું હતું એ અનુસાર હું તો કહી રહ્યો છું. યોગેશભાઈ, આપ અને અશોકભાઈ તો વધારે જાણતા હશો. જ્યારે પણ કોઈ રોડ અને રસ્તા બને ત્યારે અધિકારી હોય, કોર્પોરેશનના હોય, નગરપાલિકાના હોય કે કોઈ પણ હોય, અધિકારી આવે, એ જોવે, જાત તપાસ કરે અને ત્યારબાદ એ રોડ અને રસ્તાની અત્યારે હાલ તો એપ્રુવલ મળતી હોય.
સુપરવિઝન કરે.
યોગેશભાઈ, આપ તો આટલા વર્ષોથી અત્યારે હાલ તો એઝ અ સિવિલ એન્જિનિયર તરીકે પણ આપે વર્ક કર્યું છે, રાજકીય વિશ્લેષક પણ આપ છો, તો સૌથી પહેલાં મને એઝ અ સિવિલ એન્જિનિયર તરીકે આપ કહો કે કેવા પ્રકારનું પહેલાં જાત તપાસ હાથ ધરવામાં આવતી હતી ને એપ્રુવલ પહેલાં કેવી રીતે મળતું હતું ને અત્યારે હાલ કેવી રીતે મળી રહ્યું છે?
યજ્ઞભાઈ, સરકારી કામો કોર્પોરેશનના હોય, પંચાયતના હોય, એ બધા જાહેર કામો જ્યારે કરવાના હોય ત્યારે એના માટેનું એક એસઓઆર બહાર પાડવામાં આવે, ટેન્ડર બહાર પાડવામાં આવે કે આ ભાવથી આ રીતે કામ થશે. હવે અત્યારે પરિસ્થિતિ એવી થઈ છે કે સરકારે નક્કી કર્યું કે આ કામ આટલા રૂપિયાનું, આટલા લાખ રૂપિયાનું થશે, ત્યારે ટેન્ડરો એનાથી નીચે ખબર નથી આ કોન્ટ્રાક્ટરો સેવાભાવીઓ, રાષ્ટ્રની સેવા કરવાનો એમને નિયમ લીધો હોય. પણ અને એક સમય યાદ આવે છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન યાદ નથી, હવે મેં એમને અમારા આંબાવાડી વિસ્તારમાં રાત્રે રોડ બનતો હતો ત્યારે ઊંચી જાતના શૂઝ પહેરીને એ ત્યાં ફરતા હોય ને કામનું નિરીક્ષણ કરતા હોય એવો બનાવ મેં જોયેલો છે.
બિલકુલ, એક બાજુ જે રીતે સવાલ અત્યારે તો જે ઘણા બધા જોવા મળતા હોય છે ત્યારે રોડ અને રસ્તાની પરિસ્થિતિને લઈને, અને ક્યાંક એક બાબત અત્યારે એ પણ સામે આવતી હોય છે કે રસ્તા પર ખાડા છે કે પછી જે અત્યારે તો ખાડામાં રસ્તા છે, એ એક સવાલ પણ અત્યારે તો યથાવત જ જોવા મળતો હોય છે.
હાજી હાજી આવા કમિશનર અથવા આવા ઓફિસરો જો કામ કરતા હોય તો મને લાગે છે કે કોઈ પણ કામમાં ખામી ના રહે. અને આ કામ થયા પછી એનું પૂરતું નિરીક્ષણ કરીને એનું બિલ પાસ કરવામાં આવે ને ત્યાર પછી પેમેન્ટ કરવામાં આવે. એટલે આ જાતના કામો મેં જે જોયેલા છે એના આધારે હું કહું કે અત્યારે આમાંનું કશું થતું નથી. ખૂબ મોટા પગારથી સરકારે એન્જિનિયરો રોકેલા છે અને એ પગારદાર મોટા ઓફિસરો અથવા તો એ જે સરકારી ઇજનેરો છે એ પોતે એરકન્ડિશન ઓફિસમાં બેસીને જ કામ કરતા હોય અથવા તો જ્યાં કામ ચાલતું હોય એવી સાઇટની મુલાકાત લેતા હોય એવું જાણવા મળતું નથી. અને જો એવું થતું હોય તો આ રીત અને એનું નિરીક્ષણ એવું હોવું જોઈએ કે એમને નક્કી કર્યા પ્રમાણેના સ્પેસિફિકેશન પ્રમાણેના કામો થયા છે કે કેમ, અથવા એ રીતની કામગીરી થાય છે કે કેમ, એ જો જોવામાં આવે તો કોઈ પણ બ્રિજ હોય, રસ્તા હોય, મકાન હોય, એમાં ક્યારે તકલીફ ના પડે. પણ આ થતું નથી. એ એનો પુરાવો છે કે આજે આપણે તમે દ્વારકાના બ્રિજની વાત કરી તો દ્વારકાનો બ્રિજ જે બનાવવામાં આવ્યો એ દ્વારકાનો બ્રિજ હજુ તો એના ઉદ્ઘાટન થયાના 5 મહિના થયા અને માનનીય વડાપ્રધાનશ્રીએ એનું ઉદ્ઘાટન કર્યું હતું અને ત્યારે એવી આશા રાખવામાં આવતી હતી કે આ બ્રિજ થવાથી લોકોને હોડીમાં બેસીને જાનને મુશ્કેલીમાં મૂકીને જવું પડતું હતું, એને બદલે હવે સરળતા પડશે. પરંતુ આ બ્રિજ 980 કરોડના ખર્ચે બન્યો અને 5 જ મહિનામાં એ બ્રિજમાં ગાબડા પડવા માંડ્યા, એની દિવાલો પડવા માંડી, એની રેલિંગો કાટ ખાઈ જાય. પાંચ મહિનાની અંદર રેલિંગ કાટ ખાઈ જાય એ કઈ જાતનું સ્ટીલ એમાં વાપર્યું હશે? તો આ બધું નિરીક્ષણ કોને કર્યું? વડાપ્રધાન શ્રી ઉદ્ઘાટન કરવા આવવાના છે માટે ઝડપથી કામ કરો કે પછીથી આમાં ખૂબ ઓછા મટીરિયલ વાપરવામાં આવ્યા હોય, હલકું વાપરવામાં આવ્યું હોય. હવે આ જે કોન્ટ્રાક્ટર છે એમણે આ બ્રિજ બનાવ્યો, એ પહેલા એ બ્રિજ બનાવતા હતા, એ હજુ એનું ઉદ્ઘાટન થયા તો બ્રિજ બની રહે પહેલા તૂટી ગયો હતો. એટલે આવા કોન્ટ્રાક્ટરોને પણ સરકાર કામ સોંપે છે એ આ હકીકત છે. મારે ભ્રષ્ટાચારની વાત નથી કરવી, પણ મારે કામની ક્વોલિટીની વાત કરવી છે કે જે તે રસ્તા બનતા હોય, હવે તો ડામરને બદલે સિમેન્ટના રસ્તા બનવા માંડે અને એમાં પણ ગાબડા પડવા માંડે. સિમેન્ટના રસ્તા વિશ્વભરમાં પ્રખ્યાત છે, એમાં કોઈ ગાબડા ક્યારેય ના પડે, પણ કામગીરી જેટલી હલકા પ્રકારની હોય, સિમેન્ટ બરોબર ના વાપરવામાં આવ્યો હોય, સિમેન્ટ સ્ટીલ વાપરવામાં ના આવ્યું હોય અને એની ઉપર પૂરતું નિરીક્ષણ ના કરવામાં આવ્યું હોય, જો સરકારી એન્જિનિયરો આને નિરીક્ષણ કરતા હોય તો આવી નબળી કામગીરી કેમ ચલાવી લે છે? અને હવે જ્યારે કોઈ પણ આવા બનાવ બને ત્યાર પછી આપણે સીટની રચના કરીએ કે હવે એની તપાસ કરવામાં આવશે અને અમારા અશોકભાઈ પંજાબી તો હમણાં એ વાક્ય બોલશે કે કોઈ પણને છોડવામાં નહીં આવે. અરે છોડવાની વાત ક્યાં કરો છો, પહેલા પકડો તો ખરા કે એ લોકો જ્યારે કામગીરી કરતા હોય ત્યારે એને રોકો કે આવું હલકું કામ અમે નહીં ચલાવી લઈએ. આમાં મારે પોલિટિક્સની કોઈ વાત નથી કરવી, પણ માત્ર સિસ્ટમની વાત કરવી છે કે આવું કેમ થાય છે અને વર્ષોથી આ થયું છે. હું અમદાવાદના એક નહેરુ બ્રિજની વાત કરું, 1960માં બન્યો ત્યારે એની ઉપર બસમાં પહેલી વાર મેં મુસાફરી કરી ત્યારે મને આનંદ થયો કે કેવો સરસ બ્રિજ બન્યો છે. આજે 2024માં એ નહેરુ બ્રિજને ન તો કોઈ રિપેરિંગ કરવું પડ્યું છે, ના એમાં કોઈ તિરાડો પડી છે. તો આવા કામો થઈ શકે એમ છે આપણા ભારતમાં, આપણા અમદાવાદમાં આવા કામ થઈ શકે એવા છે. એનો આ એક નજરે જોયેલો પુરાવો છે.
સુંદર નમૂનો છે.
કાર્યકર્તાએ પણ મને કહ્યું હતું કે આશ્રમ રોડને જ આપણે લઈ લો, અમદાવાદનો આશ્રમ રોડ, કે જ્યાં ગમે તેવો વરસાદ પડ્યો પણ તેની એવી કોઈ પણ પરિસ્થિતિ પહેલાં નથી થઈ. અત્યારે તો ચલો પેલો બ્રિજ બનાવવામાં આવ્યો અને નવો કર્યો પછીથી બરાબર છે, પણ પહેલાંથી આશ્રમ રોડમાં આજ દિન સુધી છે ને આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી નથી.
હા, એનું કારણ છે કે કામગીરી બરોબર થાય છે એવું જોનારા એના ઇજનેરો હોય, એના ઓફિસરો હોય. મેં કહ્યું એ પ્રમાણે કમિશનર પોતે જો જાતે નીકળતા હોય તો જે તે મોટો પગાર લેતા ઇજનેરો કેમ ધ્યાન નથી રાખતા? જે તે સાઇટ ઉપર જઈને નબળી કામગીરી હોય તો એને અટકાવે. જે અથવા તો હવે એવું કહેવામાં આવે છે કે અમે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કર્યા, એને બ્લેકલિસ્ટ કરો કે વ્હાઇટલિસ્ટ કરો, પણ જે કામ થયું એનું નુકસાનીનું શું? પ્રજાએ આપેલા પરસેવાના પૈસામાંથી ટેક્સ જે આપ્યો એનો આ દુરુપયોગ થયો એનું શું? એનો જવાબ માગવો જોઈએ. હવે તો હાઈકોર્ટ પણ આની ઉપર લાલ આંખ કરવા માંડી છે અને મને કહેતા ખૂબ દુઃખ થાય છે કે હવે તો હાઈકોર્ટને પણ જાણે કે તંત્ર ગળતું ના હોય, માત્ર સોગંદનામાઓ કરી કરીને દિવસો પસાર થતા હોય. સુરતના તક્ષશિલા કાંડથી માંડીને રાજકોટના ટીઆરપી કાંડ સુધી તમે જુઓ, માત્ર સીટની રચનાઓ થઈ અને હાઈકોર્ટે એની ઉપર કેટલી બધી ટીકાઓ કરી, પણ કોઈ જાતનો તંત્રમાં સુધારો થતો નથી. એ ખૂબ નિરાશાજનક વાત છે.
કે જ્યારે એમ કહેવાય કે નામદાર હાઈકોર્ટ દ્વારા દર વખતે ટકોર કરવામાં આવે છે, એવું નહીં આ વખતે, દર વખતે રખડતા ઢોરનો મુદ્દો હતો ત્યારે પણ તેમના દ્વારા ટકોર કરવામાં આવી, બિસ્મા રસ્તા હોય તેના માટે પણ જે કરવામાં આવી, ત્યારબાદ ટીઆરપી જે ગેમ ઝોન કાંડ આવ્યો ત્યારે પણ તેમના દ્વારા ટકોર કરવામાં આવી, પરંતુ ક્યાંક અત્યારે તો તંત્રના પેટનું પાણી હલતું નથી તે પ્રમાણેની પરિસ્થિતિ સામે આવે છે. અશોકભાઈ, રસ્તા પર ખાડા છે કે પછી ખાડામાં જ રસ્તા છે અત્યારે?
<laughs> આ કેસ આ સમજવું ને કેવું બંને મુશ્કેલ છે. એમ વ્યવહારિક રીતે જોઈએ તો હવે ખાડાઓમાં તમામ રસ્તાઓ થઈ ગયા છે. અત્યારે તો આખા Gujarat માં ભયંકર તારાજી છે, મેઘ કહેર છે, નદીઓ પૂર આવી ગયા છે, કેટલાક ગામડાઓમાં પાણીમાં ગામડા ડૂબી ગયા છે, 63 માણસો મરી ગયા છે. છેલ્લા 24 વર્ષોમાં 12 માણસો મરી ગયા 24 કલાકની અંદર. બહુ ખરાબ પરિસ્થિતિથી પસાર થઈ રહ્યું છે. હવે એની અંદર જે છે જે રસ્તાઓ છે અને જે પુલો છે જેની વાત અત્યારે ચર્ચા થઈ હતી, એની પોલ ખુલી ગઈ છે. થોડીક વરસાદ પડે કે થોડીક મેઘનું કહેર થાય અને ચારે બાજુ જે છે એ રમણ ભમણ મચી જાય ને રમણ ભમણ થઈ જાય. આ કેવા પ્રકારનું તંત્ર ચાલે છે? Gujarat હાઈકોર્ટ વારંવાર ટકોર કરે છે. 3 દિવસ પહેલા પણ Gujarat હાઈકોર્ટની ટકોર હતી. મને યાદ છે કે છેલ્લા 10 વર્ષથી કોઈ વર્ષ એવું જતું નથી કે જે વર્ષમાં હાઈકોર્ટે જે છે કોર્પોરેશનની ટકોર ન કરી હોય, અને કોઈ વર્ષ એવું જતું નથી કે જ્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન એમ ન કહે કે પ્રી માન્સૂન પ્લાનિંગ અમે કરવાના છીએ, અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરા. એટલે આનું મૂળ કારણ જે છે, યોગેશભાઈ બહુ સજ્જન વ્યક્તિ છે એટલે એ બોલી શક્યા નહીં. એમને એમ કીધું કે વાત એમની સાચી હતી કે જે તપાસ કરનારા એન્જિનિયરો જે છે, એન્જિનિયરની જ્યાં સુધી સહી ન થાય ત્યાં સુધી બિલ મંજૂર ના જ થાય. એન્જિનિયર ત્યાં જાય, માલ કેવો નાખ્યો છે, પ્રમાણમાં નાખ્યો છે કે નથી રાખ્યો, બરાબર કામ થયું છે કે નથી થયું, મજબૂતી કેટલી છે, એ એન્જિનિયર પોતે ત્યાં રાત દિવસ સુધી તપાસ કરતા હતા. તપાસ કર્યા પછી એના શેરો ઉપર જતો હતો અને એની ઓકે થાય પછી કોન્ટ્રાક્ટરનું બિલ પાસ થાય અને એ પછી પણ તપાસ થાય અને પછી એને પૈસા મળે. અત્યારે સાંભળ્યું મેં કે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કેટલા કોન્ટ્રાક્ટર બ્લેક લિસ્ટેડ. હવે એ જ બ્લેક લિસ્ટ વાળા તમામ કોન્ટ્રાક્ટરોને કામ મળી જાય છે છેલ્લા 6 મહિનાની અંદર, અને અહીંયા ના મળે તો Gujaratની બહાર એમને કામ આપી દેવામાં આવે છે. મોટા ભાગે બધું આવું ચાલી રહ્યું છે. અને હું નથી કહેતો, છેલ્લા 3 દિવસથી વાંચતો તો છાપામાં કે મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર એમના જે પ્રભારી છે, ભારતીય જનતા પાર્ટીના જે કોર્પોરેશન સંભાળતા હતા, એમને હટાવી દેવામાં આવ્યું. એ તો ત્યાં કરપ્શનના પૈસા ગણવા માટે વડોદરાથી એક માણસ બોલાવીને એમને ત્યાં એડહોક પર મુકાયો હતો. એટલે આ મ્યુનિસિપલ કોર્પોરેશનની વાત જે અમે ઘણા વર્ષોથી સતત કરતા આવ્યા હતા કે ભયંકર ભયંકર ભ્રષ્ટાચાર ચાલે છે, અને ભાજપના મિત્રો સ્વીકારતા નહોતા અને એમ કહેતા હતા કે નહીં નહીં, તમે તો વિરોધ. હવે સામે પોતે આવી ગયા છે. હવે એના બાબતમાં અમારા ભાજપના મિત્રો બેઠા છે, શું કહેશે એમને પૂછવું પડે તમારે કે ભાઈ શા માટે ભાજપના પ્રભારીને મ્યુનિસિપલ કોર્પોરેશનની ખસેડી દેવામાં આવ્યું છે. એટલે મૂળ તો ભ્રષ્ટાચાર છે, કોઈ સ્વીકારે કે ન સ્વીકારે, જ્યાં ભ્રષ્ટાચાર છે ત્યાં અનાચાર છે, ત્યાં અરાજકતા છે, ત્યાં અંધાધૂંધી છે, ત્યાં બધું રમણ ભમણ થઈ ગયા છે. ભ્રષ્ટાચાર સૌથી મોટો શત્રુ છે આ દેશનો.
ભ્રષ્ટાચાર સૌથી મોટો શત્રુ છે જનતાનું, સૌથી મોટો શત્રુ છે ગરીબોનું, તમારું ને મારું. જ્યાં સુધી ભ્રષ્ટાચાર છે ત્યાં સુધી કોઈને ન્યાય મળવાનું નથી. ભ્રષ્ટાચારની અંદર બધા આવી ગયા છે. અત્યારે એટલી પકડ થઈ ગઈ છે, જીવનનો કોઈ ક્ષેત્ર બાકી રહ્યો નથી. ફક્ત મ્યુનિસિપલ કોર્પોરેશન નહીં, તમે દરેક ખાતામાં, દરેક જગ્યા ઉપર આ ચાલી રહ્યું છે. ક્યાં જઈને રોકાશે કેવું મુશ્કેલ છે અને લોકોને જીવવાનું એટલું મુશ્કેલ થઈ જવાનું છે કે એક દિવસ એવો આવશે કે લોકો સિવિલ વોર કરશે, ગૃહ યુદ્ધ જેવી સ્થિતિનું નિર્માણ થઈ જાય તો એમાં નવાઈ નહીં, કારણ કે ન્યાય મળવાનું બંધ થઈ ગયું છે. તમામ ન્યાયને ભ્રષ્ટાચાર ખાઈ જાય છે, ભ્રષ્ટાચાર બધાને ખાઈ જાય છે. હવે આ મુદ્દો છે, હવે એનાથી વધારે શું?
અત્યારે જ યથાવત જોવા મળતો હોય છે કે કેમ અત્યારે હાલ તો એક બાદ એક આ પ્રકારની પરિસ્થિતિ યથાવત જોવા મળતી હોય છે, તેની પાછળ અત્યારે હાલ તો કારણ શું તે પણ એક સવાલ યથાવત જ જોવા મળતો હોય છે. નિલેશભાઈ, સવાલ ઘણા બધા થયા, હજુ તો આ પેલું કહે ને કે હજુ વરસાદ છે અને મેં જે રીતે શરૂઆતમાં કહ્યું ને, છોટાઉદેપુરના સંખેડા ઇન્દ્રાલને જોડતો રસ્તો 70 લાખના ખર્ચે બન્યો અને જે પુલનો એપ્રોચનો ભાગ જ અત્યારે હાલ તો બેસી ગયો અને જેના કારણે આ પ્રકારની પરિસ્થિતિ પણ અત્યારે હાલ તો જે જોવા મળી. અને ક્યાંક સવાલ પણ અત્યારે હાલ એ જ યથાવત જોવા મળતો હોય છે કે જ્યારે પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ દ્વારા તેમાં મેટલ નાખીને ખાડો પૂરી દેવામાં આવ્યો, એટલે આ એમ કહેવાય સવાલ જ એ થતો હોય છે કે આ તમે 70 લાખ ખર્ચે તો શેના ખર્ચે આવે? તમારે રોડ બનાવવા માટેના તમે 70 લાખ ખર્ચો છો, બરાબર છે, અને આ તો પહેલો જ વરસાદ અને એમાં જ આ પ્રકારની પરિસ્થિતિ, એટલે દર વર્ષે 70 લાખ આપવાના રાજ્ય સરકારે, પણ એનું શું થતું હોય એ ખબર નહીં, પણ આમાં રોડ દર વર્ષે તૂટશે તો ખરી.
અને પૈસા પછી આપણા, આ પૈસા આપણા ટેક્સના પૈસા, જનતાના પૈસા.
જી બિલકુલ. નિલેશભાઈ,
જી નમસ્કાર યજ્ઞભાઈ. કોઈ પણ તમે રોડ કઈ ઉખડે છે તો કોંગ્રેસના પ્રવક્તા પર સ્માઇલ આવી જાય કે એક ગાબડું છે ને છેક દિલ્હી સુધી. અમારી સરકાર જે ટ્રાન્સપરન્સી છે, સાચી વાત છે કે ક્યાંય
નિલેશભાઈ, આપના ત્યાં નેટવર્ક ઇસ્યુ લાગી રહ્યો છે, આપનો પ્રોપર અવાજ આવી રહ્યો નથી.
પણ ના ઉખડવું જોઈએ. હવે આપણે દ્વારકાની ચર્ચા મેં સાંભળી તો દ્વારકાના બ્રિજમાં પોતે પ્રધાનમંત્રી આવ્યા હોય શક્ય ના બની શકે, છતાંય એસપી, મારો અવાજ આવ્યો હવે?
જી નિલેશભાઈ, જી
હલો, હા, મારો અવાજ આવ્યો?
જી નિલેશભાઈ.
હવે સંભળાય છે.
હલો, તમારો અવાજ મને સંભળાય છે.
જી, આપનો અવાજ આવી રહ્યો છે.
એટલે હા હા હા, મને હવે આપનો અવાજ આવી રહ્યો છે. એટલે કોઈ જગ્યાએ પોપડા ઉખડે છે કે કઈ છે તો સુદર્શન બ્રિજ એનું નિર્માણ પૂનમ માડમજીએ ગંભીરતાથી આની નોંધ લીધી છે, ત્યાંના કલેક્ટર સાથે વાત થઈ છે, કારણ કે એ બ્રિજની અત્યારે એટલી પોપ્યુલારિટી થઈ ગઈ કે પ્રધાનમંત્રીએ ઇનોગ્રેશન કર્યું હતું ને એની પર
આપને રોકવા માંગુ છું, આપને ત્યાં નેટવર્ક ઇસ્યુ અત્યારે હાલ તો ઘણો બધો જોવા મળી રહ્યો છે.
એક પોપડું પણ આપણે શરૂઆતમાં જ એક પ્રસ્તાવના બાંધી કે પુષ્કળ વરસાદ પડેલો છે, હાની.
નિલેશભાઈ, હું આપને રોકવા માંગુ છું.
હલો હલો, હા, હવે મેં ડિવાઇસ ચેન્જ કર્યો કદાચ એટલે
જી નિલેશભાઈ, જી જી.
હમ.
હા, એટલે કોઈ પણ રસ્તા ઉપર કોઈ પોપડું પણ ઉખડે છે ને યજ્ઞભાઈ, તો દિલ્હી સુધી ફોટા કદાચ વિપક્ષ પણ પહોંચાડે છે, બહુ સારી વસ્તુ છે, એ પહોંચવું જ જોઈએ. પણ આ બ્રિજની જે વાત કરીએ, બ્રિજ કદાચ એટલા જ માટે પોપ્યુલર થઈ ગયો છે કે પ્રધાનમંત્રી ઇનોગ્રેશન કર્યું ને અહીંયા પોપડું પડ્યું. પણ આપણે શરૂઆતમાં સાંભળ્યું કદાચ પેનલ હોય કે પુષ્કળ વરસાદ પડ્યો, કે આપણા Gujarat ની એક ભૌગોલિક પરિસ્થિતિ આપણે જોઈએ તો 70% એરિયામાં 30% વરસાદ પડે છે અને 30% એરિયામાં કદાચ 70% વરસાદ પડી જાય છે. એક જગ્યાએ બહુ જ બધો વરસાદ પડે છે જ્યારે અમુક જગ્યાએ નથી પડતો. તો આપણે એ પણ જોવું જોઈએ કે આટલા હેવી વરસાદમાં હવે એવું નથી રહ્યું કે ભાઈ સિઝન વાઇઝ, હવે ગ્લોબલ વોર્મિંગના લીધે કોઈ જગ્યાએ વાદળ ફાટે છે તો કોઈ જગ્યાએ એની બાજુના જ રાજ્યમાં કંઈ થતું નથી. આ માટે એવું ના કહી શકાય કે ભાઈ પ્રધાનમંત્રી જે બ્રિજ પર ગયા એમાં ભ્રષ્ટાચાર નહીં. એસપી સિંગલા જે કંપની, કન્સ્ટ્રક્શન કંપની છે, એનું મેં આખું જોયું તો એને તાત્કાલિક એ સળિયા એટલા બી નથી, તમે રોડની જો તમે એની જાડાઈ જુઓ, એવું નથી બધી જ જગ્યાએ ભ્રષ્ટાચાર થાય, બધા જ અધિકારી ભ્રષ્ટ હશે. કદાચ યજ્ઞભાઈ આપને ખબર હોય તો કદાચ ટીવીના માધ્યમથી ખબર હશે કે સરકાર, Gujarat ની સરકાર, સરકારી બાબુઓ કે જેટલા બી વ્યક્તિઓ છે એ બધાના પર્સનલી એમના બ્યોરા આપવામાં, એમના રિલેશનના, એમના રિલેટિવના બ્યોરા આપવા માટે એક બિલ લાવી રહ્યા છીએ, જે કદાચ ભવિષ્યમાં એની પર આપણે કદાચ ચર્ચા પણ કરીશું, પણ એ વાત ચાલી રહી છે. એટલે અમે ભ્રષ્ટાચારને ડામવા માટે પગલા ભરી ચૂક્યા છે. ભ્રષ્ટાચાર જે પાર્ટીએ એનો જન્મ આપ્યો એ પાર્ટી ઘરે બેઠી છે અને અમે આજે તમારી સમક્ષ કોઈ પણ પ્રશ્નના જવાબ આપવા તૈયાર છીએ.
અમે એટલા માટે કહી રહ્યા છીએ કે ભ્રષ્ટાચારને ડામવા માટે આજે તમે કે પેનલના કોઈ પણ વ્યક્તિ હોય, શ્રી પ્રધાનમંત્રી મોદીજીથી માંડીને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપર એક રૂપિયાનો દાગ તમે નહીં લગાવી શકો, કારણ કે છે જ નહીં. એટલા જ માટે અમે ભ્રષ્ટાચાર ઉપર એક્શન લેતા ગભરાતા નથી. જ્યારે બીજા પક્ષના વ્યક્તિની વાત કરીએ તો આખો પરિવાર કોઈ આક્ષેપમાં જામીન.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ નિલેશભાઈ, આપને રોકવા માંગુ છું. મેં છે ને, મેં શરૂઆતમાં જ મેં કહ્યું કે મારે છે ને રાજકારણ નથી કરવું.
જી જી
મારો સીધો સવાલ આપને એ છે, યોગેશભાઈ પણ મારી વાતથી એગ્રી થશે કે 70 લાખ ખર્ચ્યા પુલના, તો શું ખર્ચ્યા? તમે કર્યું શું 70 લાખનું? સવાલ સૌથી પહેલો મારો એ જ થતો હોય. તમે છોટાઉદેપુરમાં 2 મહિના પહેલાં, સોરી 2 કે 3 મહિના પહેલાં જ અત્યારે તમે પુલ બનાવો છો અને એમાં પણ એનો એપ્રોચ જ અત્યારે તૂટી જાય અને ત્યાં મેટલ નાખીને ત્યારે ખાડો પૂરો પૂરો કરી દેવામાં આવે. એ વખતે પૂરો કરી દેવા, અત્યારે વાંધો નહીં, પછી છે ને પેલું વરસાદ જશે ને એટલે પછી બધું સરખું કરી નાખીશું. અરે આ રીતનો વિકાસ હોય નિલેશભાઈ? આ 70 લાખનો એકદમ આ પાણીમાં જતા રહે એવું જ કહી શકાય આમાં તો.
જો યજ્ઞભાઈ, 100% આપની વાત હું સહમત થઈશ કે ક્યાંક કોઈ જગ્યાએ સરકાર બધી જગ્યાએ એ ત્રુટિ, એ બધી જગ્યાએ સરકારની આગળ એ ત્રુટિ નથી આવતી, લેટ આવે છે પણ આવે છે તો એક્શન લઈ છે. આપણી વણ વ્યવસ્થા એવી છે કે એ વ્યવસ્થામાં ટેન્ડર હોય, ટેન્ડર હોય, હા, એટલા માટે હું
તમને ત્રુટિ કઈ, હવે જવાબદારી તમારી આની ઉપર એક્શન લેવાની.
એક વિવરણ હું કહું છું કે મુખ્યમંત્રી પોતે એમની સમક્ષ કે નીચે સુધી કોઈ પણ અમારા મંત્રીશ્રી કે સરકાર સમક્ષ કંઈ પણ આવે છે તો એ અધિકારીને એના સમય પહેલા નિવૃત્તિ કરવામાં આવે છે. આવો કેસ તમે કદાચ પહેલા જોયો નહીં હોય કે એના 5 વર્ષ બાકી હોય સીધો ઘરનો રસ્તો બતાવે, કેમ કે કંઈક પકડાયું હશે. એમાં કોઈ રિપોર્ટર કે કોઈ કોંગ્રેસના વિપક્ષના નેતા કે એમને કોઈ નહીં બતાવ્યું હોય, આ સરકારના ધ્યાનમાં આવ્યું હશે કે અહીંયા કંઈક ત્રુટિ થઈ રહી છે. આ વિષયમાં મેં આપને કહ્યું કે આવનાર બિલ પણ આ લાવી રહ્યા છે કે મેઇન વસ્તુ છે કે અમારે સરકાર, કોઈ પણ સરકારને ભ્રષ્ટાચારનો ડાઘ ના હોય. એ આપણને ખબર છે કે 2011માં કે 12માં કોંગ્રેસની સરકાર ઘર ભેગી થઈ હતી. અમે એટલા માટે આની પર પ્રયાસ કરી રહ્યા છીએ કે ભ્રષ્ટાચાર ઓછો થવો જોઈએ અને નાબૂદ થવું જોઈએ. અને એના માટે અમે અમારા નેતા પણ, તમે કદાચ ક્યાંય જોયું હશે કે અમારા નેતાની ઉપર પણ અમે એક્શન લેતા નથી ગભરાતા, કારણ કે પ્રજાના પૈસા છે, પ્રજાના વિવરણ, એના એ જે પૈસા અમે ટેક્સના લઈએ તો એની સામે અમે એના સૌથી વધારે એડવાન્ટેજ, સૌથી વધારે એને અમે એક વ્યવસ્થા સારી આપી શકીએ. અને એટલા જ માટે સેન્ટ્રલમાં ત્રીજી વાર અને અહીંયા ત્રીજી, ચોથી વાર, પાંચમી વાર અમારી સરકાર Gujarat માં ચાલી રહી છે. અને એટલા જ માટે કોર્પોરેશન
સરકાર બની ગઈ એટલે અત્યારે હાલ તો તમારા જે પણ કોઈ અત્યારે હાલ આ પ્રકારની જે પરિસ્થિતિ છે છુપાવી તો ના શકાય. આદિવાસી વિસ્તારમાં તમે કરોડો રૂપિયાની ફાળવણી કરો છો નિલેશભાઈ. આ વખતે યોગેશભાઈ પણ મારી વાતથી એગ્રી થશે કે અમારે ઇલેક્શન વખતે પણ અમારે એ જ ચર્ચા થઈ હતી કે આ વખતે આદિવાસી પટ્ટો એ સૌથી વધારે ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, અત્યારે હાલ તો એ કવર કરશે અને જે કવર કર્યો પણ ખરી તમે. પણ આટલા કરોડો રૂપિયાની ફાળવણી કરવામાં આવે છે વિકાસ માટે, પણ તો પણ આ પ્રકારની પરિસ્થિતિ. ચલો હવે છોટાઉદેપુરની પછી વાત કરું. આ હેરિટેજ સિટી આ પહેલી હેરિટેજ સિટી એટલે Ahmedabad, smart city, metro city, mega city, હવે તો બુલેટ ટ્રેન પણ આવવાની, તો બુલેટ સિટી અત્યારે તો જાહેર થશે ને એમાં જ રોડ રસ્તા આવા. નિલેશભાઈ?
યજ્ઞભાઈ, મેં આપને કહ્યું કે મહાનગરપાલિકા, આપણે એએમસી ની વાત કરી, તમે બહુ સારી વાત કરી કે આવું ના હોવું જોઈએ, ખરેખર ના હોવું જોઈએ. અમે પાર્ટીનું પણ રિપ્રેઝેન્ટ કરીએ છીએ તો અમે સરકારમાં કે સંગઠનમાં વાત પણ કરીએ છીએ કે ભાઈ આજે આ વિષય થયો તો આ વિષય તમે કદાચ થોડા સમય પહેલા આપણે કોઈનું નામ નહીં ચર્ચા કરીએ, પણ કોઈ પણ નેતા પણ આમાં હોય છે ને તો સીધા ઘરનો રસ્તો બતાવી દે. આ મારી સરકારનો આ પગલું છે, આ કદાચ કોઈ બીજી પાર્ટી નહીં લઈ શકે.
વર્ષોથી થાય છે.
એટલા જ માટે કે અમારા ત્યાં એવી વ્યવસ્થા જેવી આવે છે કે ભાઈ અહીંયા કંઈક ભ્રષ્ટાચારમાં કોઈ જો એક વ્યક્તિ ભ્રષ્ટાચારી હોય તો એના માટે આપણે બધી સિસ્ટમને કે આપણે આક્ષેપ ના કરી શકીએ, કારણ કે સારા અધિકારીઓ પણ છે, સારા વ્યક્તિઓ પણ છે કે જેમાં જે વ્યક્તિ અમે કોઈ પણ સરકારને ભ્રષ્ટાચારનો ડાઘ ના લાગે એ એના માટે એ કલંક હોય. અમે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલથી માંડીને નીચે મેયર સુધી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સુધી એવો પ્રયાસ કરીએ છીએ કે જે કંપનીના કામ આપીએ છીએ એ કંપની 100% એનું જે કામ હોય છે ક્વોલિટી વાઇઝ કરે.
ઓકે ઓકે, મારી જો થોડોક સમય ઓછો છે.
જી
યોગેશભાઈ, એક જ મિનિટ, હું આવું છું આપની પાસે. અશોકભાઈ, શું કહેશો કે એક બાજુ ભ્રષ્ટાચાર અમારી જે પાર્ટી છે એ નાબૂદ કરવા માટેનો પ્રયત્ન કરી રહી છે અને બીજી બાજુ નિલેશભાઈ એમ પણ કહ્યું કે ના, અમે જે પણ કોઈ સવાલ આવે છે અમે રાજ્ય સરકાર સુધી પહોંચાડીએ છીએ. પહોંચે છે?
એટલે સત્યને છુપાવવાના ભરચક પ્રયાસ કર્યા છે એમને, પણ સત્ય છુપાતો નથી. મેં જે વાત કરી કે 2-3 દિવસ અગાઉ જ જે બહુ જૂના ભાજપના બહુ મોટા આગેવાન જેને કહેવાય અને પોતે એના પ્રભારી મ્યુનિસિપલ કોર્પોરેશનના ભયંકર ભ્રષ્ટાચારમાં લિપ્ત, કોઈ પણ કોન્ટ્રાક્ટ આપવું હોય, કોઈને પણ આપવું હોય, જ્યાં સુધી એમને કોન્ટ્રાક્ટના કડકી ના મળી હોય, કટકી ના મળી હોય, એમના તરફથી હા ના થાય, એને કોન્ટેક્ટ ના જ મળે.
અશોકભાઈ, લાગે છે કે ના અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીના જે તમામ પ્રવક્તા છે તે અત્યારે હાલ સવાલ આપણે કરીએ છીએ, તેમણે એમ જ કહ્યું નિલેશભાઈએ કે અમે તમામ અત્યારે હાલ તો બાબતો રાજ્ય સરકારને કહીએ છીએ ને તેનું નિરાકરણ આવે છે. નિરાકરણ આવે છે?
કોઈ નિરાકરણ નથી આવતું. ક્યાં કયું નિરાકરણ આવ્યો છે? આ તો બધું ખુલી ગયું એટલે ધર્મ એમને હટાવવું પડ્યું. કેમ પછી આ કોન્ટ્રાક્ટરોને તમે પાછા જેને બ્લેક લિસ્ટ કરવાનો ઢોંગ કરો છો, એ જ કોન્ટ્રાક્ટરને તમે એ જ કામ આપી દો છો, કેમ આવું કરો છો?
રોકવા માંગુ છું. ઓકે ઓકે, યોગેશભાઈ,
કશું સુધરતો નથી, આ બધી ખોટી વાત છે.
as a civil engineer તરીકે ને હવે એક રાજકીય વિશ્લેષક તરીકે એક પ્રશ્ન આપને પૂછવો છે. આદિવાસી વિસ્તારના વિકાસ માટે કરોડો રૂપિયાની ફાળવણી કરવામાં આવી, પણ મેં આજે આ તો એક નાનું ઉદાહરણ આપ્યું. આની પહેલાં પણ યોગેશભાઈ આપણે ડિબેટ કરી હતી કે શાળાના બાળકોને છત હતી નહીં અને એમનેમ જ એ બેઠા હતા, ઝાડની નીચે બેસીને ભણવાનો વારો આવ્યો હતો. બીજી બાજુ ત્યાં ક્યાંક દિવાલ ધરાશય થવાની પણ ઘટના સામે આવી હતી. યોગેશભાઈ, શું લાગે છે, આ વિકાસ છે? આ
મારે આજે રાજકારણની ચર્ચા નહોતી કરવી એવું મેં નક્કી કરેલું, પણ રાજકારણીઓ સુધી, રાજકીય નેતાઓ સુધી આ કટકી પહોંચે છે એવી વાત હમણાં અશોકભાઈએ જ કરી, એ બહુ હકીકતની વાત છે. એટલે આ તો ઘણા બધામાંથી આ એક વાત અત્યારે બહાર આવી. આવા કેટલા બીજા નેતાઓ, પ્રભારીઓ અથવા તો રાજકારણીઓ હશે કે જેમને કટકી પહોંચે તો જ એનું કામ થાય, તો જ એને કોન્ટ્રાક્ટ મળે, અથવા તો તો જ એનું બિલ પાસ થાય, એને પેમેન્ટ મળે.
રાજકોટમાં.
તો આ રાજકારણ સુધી આ ભ્રષ્ટાચાર પહોંચ્યો છે એનો આ એક દાખલો છે. અને હજુ ખબર નથી, આમાં હાઈકોર્ટને તો આપણે ક્યારે ગણતા જ નથી. હાઈકોર્ટે કેટલા બધા અત્યાર સુધીમાં સૂચનો કર્યા, તક્ષશિલાથી માંડીને અત્યારે રાજકોટ સુધી, પણ બધું બાજુમાં મૂકીને આ ભ્રષ્ટાચાર ચાલતો જ આવતો હોય તો મને કોઈ એવી અપેક્ષા નથી કે હવે આપણે કોઈ સારા કામો થઈ શકે. આ પક્ષ હોય કે આ પક્ષ હોય એ મારે નથી કહેવું, પણ રાજકારણીઓ સુધી આ બધી વાતો પહોંચતી હોય અને પછીથી પાછળથી પગલાં લેવામાં આવે કે એને કાઢી મૂકવામાં આવે, આ માત્ર આજે એક પહેલો દાખલો મેં જોયો કે એક રાજકારણીને એના હોદ્દા ઉપરથી દૂર કરવામાં આવ્યા. આ અગાઉ મારા નોલેજ પ્રમાણે એક લાલુ પ્રસાદ યાદવ સિવાય કોઈ પણ રાજકારણી નેતા જેલમાં ગયા હોય એવું મારા આટલા વર્ષોના અનુભવમાં મેં ક્યારેય જોયું નથી.
જોવાનું એ રહ્યું કે જ્યારે નિલેશભાઈએ પણ કહ્યું આજે કે જે કોઈ પણ પ્રશ્નો હોય છે તે અમે રાજ્ય સરકાર સુધી પહોંચાડતા હોઈએ છીએ. છોટાઉદેપુર માત્ર માત્ર એક ઉદાહરણ છે અત્યારે હાલ તો, અને આવા ઘણી બધી જગ્યાએ પરિસ્થિતિ ખરાબ દર વખતે જોવા મળતી હોય છે. રાજ્ય સરકાર ક્યારે હવે જાગશે અને ક્યારે તેની ઉપર યોગ્ય નિરાકરણ લાવશે? એવું નહીં કે દર વર્ષે વરસાદ આવે ત્યારે રોડ રસ્તા બિસ્માર બને, પણ હવે યોગ્ય નિરાકરણને સારા એવા રસ્તા ક્યારે મળશે તે તો હવે આવનારો સમય જ બતાવશે. તેની સાથે નિલેશભાઈ, યોગેશભાઈ અને અશોકભાઈ, આપ ત્રણેય આભાર સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના ઝીરો કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.